મોમીન ટ્રસ્ટ કાલેડા હલકા દ્વારા વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન અને સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરાયું. અત્રે પ્રોગ્રામની શરૂઆત કુરાને શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ ક્ષેત્રે શિક્ષણમાં ઉચ્ચ પરિણામ લાવતા તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. અહીં પ્રોગ્રામના હેતુને ધ્યાનમાં રાખી આવેલ વિદ્વાનો દ્વારા વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વડગામ તાલુકાના કાલેડા ગામે મોમીન ટ્રસ્ટ કાલેડા હલકા દ્વારા મુસ્લિમ સમાજના ચાલીસ જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ આગળ ઉચ્ચ અભ્યાસ માટે પ્રોત્સાહિત થાય અને અભ્યાસ માટેની મૂંઝવણ દૂર થાય તે માટે છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. કાલેડા હલકા મોમીન ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સમાજમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેજ પરથી ચાલીસથી વધુ તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું. મુસ્લિમ સમાજમાં શિક્ષણ વધે અને જેને અનુલક્ષીને પોતાના જીવન માટે સારું કરિયર ચોઇસ કરે તેમજ આ કાર્યક્રમ જોઈને અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળે અને દેશનું, જિલ્લાનું, ગામનું તેમજ સમાજ અને પરિવારનું નામ રોશન કરે તે માટે આ કાર્યક્રમ દર વર્ષે પ્રોત્સાહિત રૂપે આયોજન કરવામાં આવે છે. જ્યારે ત્રીજા સન્માન સમારોહ કાર્યક્રમમાં ધોરણ દસથી ઉચ્ચ શિક્ષણ સુધી અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સારા ગુણ મેળવવા બદલ જુદી જુદી ભેટો આપી સન્માનિત કરી પ્રોત્સાહન વધાર્યું હતું. એટલું જ નહીં, ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીઓ જેમની અગત્યની એક્ઝામ પાસ કરનાર તેમજ રમતગમત ક્ષેત્રે જિલ્લા લેવલે પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરી પ્રોત્સાહિત માટે ઇનામ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મધ્યમ વર્ગમાંથી આવતી ખેડૂતની એક વિદ્યાર્થીનીએ બાર સાયન્સમાં સર્વોચ્ચ રિઝલ્ટ પ્રાપ્ત કરી રાજ્ય લેવલે નામના મેળવી હોવાથી તેને પણ સ્ટેજ પર બોલાવી સન્માનિત કરવામાં આવી હતી. ત્યારે આ દીકરીનું કહેવું છે કે આવા સમાજમાં ઉપયોગી કાર્યક્રમોથી પ્રોત્સાહન વધે છે અને જુદી જુદી સમસ્યાઓનો સામનો કરી મારા માતા પિતાએ મને ભણાવી છે. ત્યારે આ નિમિત્તે વિદ્યાર્થીઓને સન્માનિત કરાતા તેમનું પ્રોત્સાહન અને ભવિષ્યમાં સારી કામગીરી કરવાની અને આગળ વધવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ડૉક્ટર બિલાલ શેઠ, મોહમ્મદ શફી મદની સાહેબ, ડૉક્ટર સાજિદ મોગલ સાહેબ, એમ એ મલિક સાહેબ, અશરફભાઈ બિહારી જેવા વિવિધ શૈક્ષણિક મેદાનના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને કારકિર્દી માટેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજે મોમિન ટ્રસ્ટ કાલેડા તરફથી કાલેડાના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આજના જમાનાને અનુરૂપ વિવિધ કોર્સો, કોલેજોની પસંદગી અને બદલાતા યુગમાં સ્કોપ પ્રમાણે કયું કેરિયર પસંદ કરવું જોઈએ એના માટેનું કાઉન્સિલિંગ, એના માટેનું મેન્ટરશીપ ને આગળ લાવીને આપણે દેશમાં સારામાં સારા પ્રોફેશનલ બનાવીએ, જેનાથી સમાજ અને દેશને એ સેવા આપી શકે, પોતાનું અને સમાજનું નામ રોશન કરી શકે.
શું નામ સર આપનું?
બિલાલ શેઠ નામ છે. સ્કૂલ ઓફ મારી સંસ્થા છે, એના થકી એજ્યુકેશન અને હેલ્થ સેક્ટરમાં કામ.